આજરોજ વૈયા વાઘમહુડી ડેરી મુકામે જાડેજા ભાનુપ્રતાપસિંહ દલજીતસિંહ બાપુના હસ્તે પાણીના RO પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે તારીખ 17 સપ્ટેમ્બર સવારે 11થી 2ના અરસામાં પ્રાપ્ત વિગત અનુસાર મેઘરજ તાલુકાના વૈયા વાઘમહુડી ડેરી મુકામે શ્રી જાડેજા ભાનુપ્રતાપસિંહ દલજીતસિંહ બાપુ દ્વારા પીવાના પાણીની પરબ પેટે RO પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી હતી. જે સમયે ડેરીના ચેરમેન ધનજીભાઈ ભોઈ, સેક્રેટરી, ડેરીના તમામ સભ્યો તથા બેડજ પંચાયતના સરપંચ લાલજીભાઈ, પૂર્વ સરપંચ શંકરભાઈ, અલખમઢી આશાપુરા માતાજી મંદિરના મહંત શ્રી ભવાનીદાસ મહારાજ, વૈયા ગામના મુખી સાહેબાજી વાઘાજી ગામેતી, મગનભાઈ નાનજીભાઈ ભગોરા, બાબુલાલ નાનજીભાઈ, બળવંતભાઈ ધનજીભાઈ ભોઈ, નીનામા ભીમજીભાઈ સકરાભાઈ સહિતના આગેવાનો દ્વારા હાજરી આપવામાં આવી હતી. નોંધનીય છે કે જાડેજા ભાનુપ્રતાપસિંહ બાપુ દ્વારા તાલુકાના વિવિધ વિસ્તારોમાં સેવાકીય વિકાસલક્ષી પ્રવૃત્તિઓ કરતા રહે છે, ત્યારે RO પ્લાન્ટની સ્થાપના બદલ તમામ ગ્રામજનો દ્વારા આભાર પ્રકટ કરવામાં આવ્યો હતો. આ સાથે ભારતના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અવસર પ્રસંગે પંચાયત વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન પણ ચલાવવામાં આવ્યું હતું.